Navsari જિલ્લાના ગણદેવી ખાતે ખાપરવાડા ગામે યોજાયેલી હનુમાનજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કપિરાજનું આગમન થતાં ભક્તોમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. આગામી 12મી તારીખને શનિવારના રોજ હનુમાન જયંતિનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે Navsari જિલ્લાના ગણદેવી તાલુકા ખાતે આવેલા ખાપરવાડા ગામ ખાતે ચાલી રહેલી હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવમાં અચાનક જ કપિરાજનું આગમન થતાં ભાવિક ભક્તો ઉત્સાહમાં આવી ગયા હતા. આ કપિરાજ પણ પ્રાણ પ્રતિષ્ઠાની દરેક વિધિમાં હાજર રહ્યા હતા અને તમામ વિધિ દરમિયાન હનુમાનજીની મૂર્તિ પાસે બેસીને પ્રસાદ પણ આરોગ્યો હતો. જ્યારે કળશ સ્થાપના અને ધ્વજારોહણ માટેની વિધિ શરૂ થતાં જ આ કપિરાજ મંદિરના શિખર ઉપર પહોંચ્યા હતા. આમ હનુમાનજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સમયે અચાનક જ આવી પહોંચેલા કપિરાજની હાજરીથી ભક્તો ભાવ વિભોર બન્યા હતા.
मंत्रों से बढ़ के तेरा नाम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, राजा राम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, राजा राम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, राजा राम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री।
Bureau report, NTC News, Navsari.